ભાવનગર જિલ્લાના જુદા જુદા તાલુકાના વિસ્તારમાં સતત પાંચમા દિવસે પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ભાવનગર જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં સતત 5 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. જોકે હવામાન વિભાગ દ્વારા અગાઉ જ ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી અને ખરેખર સતત 5 દિવસથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. ખેડૂતોને હાલમાં ઉનાળુ મગફળી, તલ, બાજરી, શેરડી, કેળ સહિતના વિવિધ પ્રકારના પાકોમાં વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. જેથી કહી શકાય કે હાલમાં ખેડૂતો માટે સંકટના વાદળો ઘેરાયા છે અને આજે પાંચમા દિવસે પણ તળાજા તાલુકાના વિસ્તાર તેમજ અન્ય વિસ્તારમાં પણ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.